હવે ચારેય બાજુથી સમાજોના શક્તિ પ્રદર્શનો સામે આવી રહ્યા છે. ઠાકોર સમાજે એકતા બતાવી. ગેનીબેન ઠાકોર, અલ્પેશ ઠાકોર, જગદીશ ઠાકોર અને એ સિવાયના જેટલા પણ ઠાકોર સમાજના નેતાઓ છે એ બધા જ ઓગળ આખા વિસ્તારના ઠાકોર સમાજના એ સંમેલનમાં ભેગા થયા. સદારામ બાપાના નામ પર ભેગા થઈને એક બંધારણની વાત કરી, બંધારણ રચવાની વાત કરી અને એ એકતા શક્તિ પ્રદર્શન બંને દ્રષ્ટિએ હતું કે જ્યારે સમાજની વાત આવે ત્યારે અમે બધા એક છીએ, સમાજને થતા અન્યાયની સામે પણ એક છીએ, સમાજમાં રહેલા દૂષણોની સામે પણ એક છીએ. ઠાકોર સમાજનું આ શક્તિ પ્રદર્શન અને સંમેલન ખૂબ ચર્ચામાં હતું. એના કેન્દ્ર સ્થાનમાં રહેલા ગેનીબેન ઠાકોર પણ ચર્ચામાં હતા. એની અંદર છુપાયેલા રાજકીય સંદેશ બહુ જ બધા લોકો વાંચી રહ્યા હતા, સમજી રહ્યા હતા. એની વચ્ચે પાટીદાર સમાજની જે યાત્રા નીકળી છે એ યાત્રા પહોંચી ઉત્તર ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતથી આવતા રસ્તામાં આવ્યું માંડલ અને વિરમગામ પાસેના માંડલમાં વરુણ પટેલ, ગીતા પટેલ સહિતના નેતાઓ આક્રમકતાથી બોલી રહ્યા હતા. ત્યારે એક મુદ્દો, એમણે બે ત્રણ મુદ્દાઓને આવરીને વાત કરી. ગીતાબેન પટેલે તો પરસોત્તમ સોલંકીનું ઉદાહરણ પણ આપી દીધું અને એટલે જ આ કોળી સમાજવાળો જે આખો ઘટનાક્રમ છે એ ગુજરાતની રાજનીતિમાં સીમાચિહ્નરૂપ બનવાનો છે. એવો ઘટનાક્રમ રહેવાનો છે કે જે જ્યારે જ્યારે પણ સમાજના નેતાઓ સમાજને તાબે કે શરણે નહીં થાય અથવા સમાજની વારે પણ નહીં ઊભા રહે, ઘટનાને જોવાના બંને દ્રષ્ટિકોણ છે. એટલે જો તમે સમાજના નામે જીતો છો, સમાજના નામે ચૂંટાઓ છો, તો તમે સમાજના બંધનમાં હંમેશા રહેવાના છો, સમાજથી મુક્ત કે પર નથી થઈ શકતા. અને એટલે જે લોકો સમાજની શરતોને આધીન જીત્યા છે એ લોકો આખી જિંદગી સમાજની શરતોને આધીન રહેવાના છે. એક સમય હતો કે સરકારનું કામ હતું સમાજને દિશા આપવાનું અને એક એવી ઉર્ધ્વ દિશામાં લઈ જવાનું, આગળ ગતિ કરાવવાનું કે જ્યાં સમાજ ન્યાય અન્યાયને સમજી શકે, સમાજ બંધારણને સમજી શકે, સમાજના કેન્દ્રમાં હંમેશા દેશ આવે, જાતિ ધીરે ધીરે ગૌણ થતી જાય અને દેશ હિત સર્વોપરી થતું જાય. પણ સમાજો પણ સરકાર જ્યારે સમાજોના આધાર પર ચૂંટાઈને આવે ત્યારે સરકાર એકદમ બંધન કરતા થઈ જાય છે સમાજ માટે, અને એ થઈ રહ્યું છે ગુજરાતમાં. પાટીદાર સમાજના આ સંમેલનમાં, આ યાત્રામાં, માંડલ પહોંચેલી યાત્રામાં વરુણ પટેલ બોલી રહ્યા હતા કે સરકાર કલેક્ટર, Surendrnagarના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલને ગમે તે માનતી હોય, અમારા માટે એ સન્માનનીય ડોક્ટર રાજેન્દ્ર પટેલ છે. રાજેન્દ્ર પટેલની જયના નારા લાગ્યા. એમણે કહ્યું કે અમારા સમાજનો દીકરો છે. એમણે કહ્યું કે એક મુસલમાનની ફરિયાદ પર તમે હિન્દુવાદી પોતાને કહેતી સરકારે એક હિન્દુ પટેલના છોકરા પર કાર્યવાહી કરીને એની ધરપકડ કરી. એમણે ગુજરાતી અને બિન ગુજરાતીનો મામલો પણ આમાં ઉછાળ્યો અને એમણે કહ્યું કે એ ગુજરાતી છે એટલે એમની સામે કાર્યવાહી થઈ. એમણે કહ્યું કે અમે માની લઈએ કે એમણે એને કરાવવાના પૈસા લીધા પણ હશે, પ્રશ્ન એ છે કે કયા કલેક્ટર એને કરાવવાના રૂપિયા નથી લેતા, તો શું કામ એમની સામે આ કાર્યવાહી થઈ? આ મામલે જે રીતે દબાણ ઊભું કરવાની કોશિશ થઈ છે, આ વિષય આખો કેન્દ્ર સરકાર સાથે જોડાયેલો છે. ફરિયાદીએ ફરિયાદ સીધી કેન્દ્ર સરકારમાં કરી છે અને ઉપરથી ઈડીએ આવીને ઇતિહાસમાં પહેલીવાર કોઈ કલેક્ટરના ઘરે રેડ કરી છે. એમની ધરપકડ પણ થઈ ગઈ છે, સસ્પેન્ડ પણ કરી દેવાયા છે. આ તાત્કાલિક લેવાયેલા નિર્ણયો પર પાટીદાર સમાજ તરફથી જે વલણ આવી રહ્યું છે એ પણ જોવું બહુ જરૂરી છે.
અને કદાચ કોળી સમાજના એ શક્તિ પ્રદર્શન પછી પાટીદાર સમાજ તરફથી ઊભા કરાતા આ પ્રશ્નો અને બીજો વિષય, જે મુખ્ય વિષયની એમણે આખી આ યાત્રામાં વાત કરી છે, એ છે હવે રાજનીતિક રીતે પણ મળતું આરક્ષણ, કે રાજનીતિક રીતે પણ પાટીદારોને આરક્ષણ મળવું જોઈએ. તમે આર્થિક રીતે અમને પછાત માની રહ્યા છો તો રાજકીય રીતે પછાત કેમ નહીં માનવાના? અને એટલે જ રાજકીય રીતે અમને આરક્ષણ કેમ ન મળે એ વિષય પણ ઉપાડવાની શરૂઆત થઈ છે. અને એટલે જ બે હજાર સત્યાવીસની ચૂંટણી જો કોઈને અત્યારથી દીવા જેટલી સ્પષ્ટ દેખાતી હોય તો એણે આંખો ફરીથી બંધ કરીને ખોલવાની જરૂર છે, કેમ કે રાજકીય ચિત્ર બહુ જ ધૂંધળું થવા જઈ રહ્યું છે બે હજાર સત્યાવીસનું. આ ચૂંટણી બે હજાર સત્તરથી ઓછી નહીં હોય. વર્તમાન સ્થિતિ જે દિશામાં જઈ રહી છે એ દિશા તો એ જ બતાવી રહી છે. સાંભળીએ વરુણ પટેલને.
કે જો ચૂંટણીમાં જો રોજગારમાં અનામત મળે, જો નોકરીમાં અનામત મળે, તો ચૂંટણીમાં અનામત કેમ ના મળે? મળે કે ના મળે? તમને નોકરીમાં તમે પછાત, શિક્ષણમાં પછાત અને ચૂંટણીમાં કે તમે પછાત નહીં. તો આપણી નેક્સ્ટ માંગણી એ છે કે આવનારા દિવસોમાં બિન અનામત વર્ગને ચૂંટણીમાં પણ અનામત મળવી જોઈએ. આ એક રાજનીતિમાં આપણું પ્રભુત્વ, આપણું પ્રતિનિધિત્વ માંગવાની લડાઈ છે. કોઈનો હક પડાઈ નથી લેવો, પણ એકાવન ટકા અનામત આપ્યા પછી જે પચાસ ટકા ઓપન જગ્યા છે, ઓગણપચાસ ટકા, એમાંથી શિક્ષણ અને નોકરીની જેમ અમારી ચૂંટણીમાં પણ બિન અનામત વર્ગની દસ ટકા સીટો રિઝર્વ કરવામાં આવે. બોલો, આ અનામત લાગુ થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે બધા જે લાગણી, જે રોષ, જે ગુસ્સા ના કારણે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર માંડલ તાલુકામાં આટલા પાટીદારો ભેગા થયા છે, એ આપણો પાટીદારનું ગૌરવ, પાટીદારનો દીકરો રાજેન્દ્ર પટેલ. આપણા સરકાર ગમે તે કે, અમારા માટે સન્માનનીય રાજેન્દ્ર પટેલ અમારા કુળનું, અમારા સમાજનું ગૌરવ છે. રાજેન્દ્ર પટેલ જિંદાબાદ! Doctor Rajendra Patel, doctor Rajendra Patel, doctor Rajendra Patel.